સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી વિવાદમાં આવી છે. શૈક્ષણિક હેતુની જમીન નવરાત્રી માટે આપ્યાનો આરોપ લાગ્યો છે. 1.80 લાખ ચોરસ મીટર જમીન નવરાત્રી માટે ભાડે આપ્યાનો આરોપ છે. ટેન્ડર વગર જ યશવી ફાઉન્ડેશનને જમીન ભાડે આપવામાં આવી. અગાઉ ઓપરેશન સિંદૂર સર્કલ બનાવતા યશવી ફાઉન્ડેશન વિવાદમાં આવ્યું હતું. મંજૂરી વગર જ ઓપરેશન સિંદૂર સર્કલ બનાવી દીધું હતું. બાદમાં પ્રશાસને તોડી પાડ્યું હતું.
સુરત શહેરમાં કરોડો રૂપિયાની નવરાત્રી થાય છે અને આ કરોડો રૂપિયાની નવરાત્રી કરવા માટે જરૂરી હોય છે મેદાન, અને એ મેદાન મેળવવા માટે રસાકસીનો ખેલ ચાલતો હોય છે. પરંતુ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીએ વગર ટેન્ડરે યશવી ફાઉન્ડેશનને આપી દીધું છે નવરાત્રી માટે ગ્રાઉન્ડ. આ તસવીરો તમે જોઈ શકો છો. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીનું આ મોટું ગ્રાઉન્ડ છે અને આ ગ્રાઉન્ડની અંદર નવરાત્રીનું આયોજન થશે. પહેલા જ ઓપરેશન સિંદૂરમાં જે પોતાની છબી ખરડાવી ચૂક્યું છે એવું યશવી ફાઉન્ડેશને આ ગ્રાઉન્ડ મેળવ્યું છે, એ પણ વગર ટેન્ડરે મેળવ્યું છે અને તેને લઈને કામકાજ શરૂ થઈ ચૂક્યું છે. સામે તમે જોઈ શકો છો, આ ગ્રાઉન્ડની બરાબર બાજુમાં ગર્લ્સ હોસ્ટેલ આવેલી છે. અહીં વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હોય છે, પરંતુ કઈ શરતે આ ગ્રાઉન્ડ છે એ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના સત્તાધીશે આપ્યું તેના ઉપર સૌથી મોટો પ્રશ્નાર્થ થાય છે. વિદ્યાર્થીઓ ભણશે કે પછી આ જે સાઉન્ડ સિસ્ટમ છે એનાથી હેરાન પરેશાન થશે? બીજી સૌથી મોટી વાત એ આવે છે કે કોઈ પણ ગ્રાઉન્ડ ભાડે આપવા માટે ટેન્ડરિંગ પ્રક્રિયા થતી હોય છે. જે ગરબા આયોજકો છે એ ગ્રાઉન્ડ મેળવવા માટે એડી ચોટીનું જોર લગાવતા હોય છે, બોલી લાગતી હોય છે, કરોડો રૂપિયાની બોલી લાગતી હોય છે.